નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિ ગુર્જર, આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. સમગ્ર અરવલ્લી જિલ્લામાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે, ત્યારે કોઈ પણ ડિપાર્ટમેન્ટ એવું નહીં હોય કે ત્યાં ભ્રષ્ટાચાર ન થતો હોય. આજે આપણી સાથે સામાજિક કાર્યકર અને કોંગ્રેસ યુથના પ્રમુખ આશુતોષ રાઠોડ જોડાયા છે. તેમણે નલ સે જલ યોજના વિશે પોતાના મંતવ્યો રજૂ કર્યા છે, તો સાંભળીએ તેમણે શું કહ્યું.
અરવલ્લી જિલ્લામાં ભારત સરકારની જલ જીવન મિશન અંતર્ગત જે નળથી જળ, ગામડાઓમાં 100% નળથી પાણી આપવાની જે યોજના હતી, એમાં અત્યારે સમગ્ર રાજ્યમાં જ્યારે મહીસાગરને બીજી જગ્યા કેટલાય જિલ્લાઓમાં કૌભાંડો બહાર આવ્યા છે, એ જ રીતે અરવલ્લી જિલ્લામાં સરકાર વિધાનસભામાં એવા આંકડાઓ રજૂ કરે છે કે 607 ગામમાં નળથી જળ પહોંચી ગયું છે અને ફક્ત 31 ગામમાં બાકી છે. પરંતુ મારી જોડે 100 ગામનું લિસ્ટ છે, 100થી પણ વધુ, કે જેમાં નલથી જળ પહોંચ્યું નથી. કામ થયા છે પણ નલથી જળ પહોંચ્યું નથી.
નલ સે જલ કંપની જ્યારે વાત કરી છે તો એના થવા પાછળનું કારણ શું છે?
આ જે લોકોના સુખાકારી માટે સરકાર જ્યારે યોજના બનાવે છે, પણ ખરેખર એ કાગળ પૂરતી જ હોય છે, જમીની લેવલે એનો અમલ થતો નથી. એની મુખ્ય કારણ ભ્રષ્ટાચાર છે. અને સરકારમાં જ્યારે કોઈ પણ યોજના આવે છે તો અધિકારીઓની, મંત્રીઓની આ ટકાવારી બાદ કરતા જમીન પર કામ થાય છે અને એ કામ પણ સરખું થતું નથી. આ નલ સે જલમાં જે બોરવેલ કર્યા હોય, જે ટાંકા બનાવ્યા હોય અને જે શુદ્ધ પાણી ઘરો સુધી પહોંચાડવાનું હોય, તો પહેલા તો બોરવેલો જ અત્યારે ખરાબ થઈ ગઈ છે, ટાંકામાં લીકેજ છે, પાણી નાખવાની જવાબદારી કોની? અત્યારે અમુક ભ્રષ્ટ નેતાઓની મિલીભગતથી અમુક જગ્યાએ તો ખેતરોમાં કનેક્શન આપેલા છે. અને જો સમગ્ર રાજ્યમાં કૌભાંડ બહાર પાડવામાં આવે તો હજારો કરોડનું કૌભાંડ બહાર પડશે. જેમ અગાઉ જળ સંચયનું અને મનરેગાના કૌભાંડો બહાર આવ્યા છે, એમ નલ સે જલનું કરોડોનું કૌભાંડ બહાર આવશે.
તો આ હતા આશુતોષ રાઠોડ. તેમણે જણાવ્યું છે કે કામ થયું છે પણ હજી સુધી નલથી જલમાં પાણી ટપક્યું નથી, તેવા એમને કૌભાંડ હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. નમસ્કાર.